નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા ફાયર સેફ્ટી અંગે ઝુંબેશ ચોથે દિવસે પણ ચાલુ રાખવામાં આવી હતી અને વધુ સાત બિલ્ડિંગોના વીજ કનેક્શન કાપવામાં આવ્યા હતા. વડોદરા ફાયર બ્રિગેડની જુદી જુદી ટીમો દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફાયર સેફ્ટીનું ચેકિંગ જારી કરવામાં આવ્યું છે, જેમાં ફાયર સેફ્ટીની ગંભીર બેદરકારી રાખનારા સાત બિલ્ડિંગોના વીજ કનેક્શન કાપવામાં આવ્યા હતા. આ બિલ્ડિંગોમાં ટેકનોલોજી ફેકલ્ટીના વિવિધ વિભાગોનો સમાવેશ થાય છે, જ્યારે જયરત્ના બિલ્ડિંગ નજીક વિદ્યાભવન, બરાનપુરામાં અતુલ ટ્રેડર્સ, સયાજીગંજના સિલ્વર લાઇન અને અંતરિક્ષ કોમ્પ્લેક્સ તેમજ ડભોઈ રોડ સોમા તળાવ ખાતે એમ એમ વોરા શોરૂમ પણ વીજ કનેક્શન કાપવામાં આવ્યા હતા. તો વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા વધુ 15 હોસ્પિટલ, ત્રણ મોલ અને ત્રણ સ્કૂલોને નોટિસ આપવામાં આવી છે.
ડિસ્ટિલેશન પ્લાન્ટ કરી છે સાહેબ.
હા.
ડિસ્ટિલ વોટર તૈયાર થાય છે.
બર્નર ચાલુ છે પ્લાસ્ટિકનું, બાજુમાં જ છે.
કયું?
હા.
એ કાર્ગો એમાં ભરાય છે, પાણી ભરાય છે.
ખરું, પણ સોડિયમ ચાલો પ્રકારના કેમિકલો રાખી બેઠા છે. સામે બર્નર ચાલુ કરો છો, આજુબાજુ કોઈ ફાયર એક્સટિંગ્વિશર નથી. લઈને આવો, કેટલી વાર લાગે fire extinguisher?
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.